ખેડા જિલ્લામાં નલ સે જલ યોજના અંતર્ગત વ્યક્તિ દીઠ ઓછામાં ઓછું સો લીટર પીવાલાયક પાણી ગ્રામ્ય વિસ્તારોમાં મળતું થાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. ખેડા જિલ્લામાં કાર્યક્રમનો મૂળભૂત ઉદ્દેશ ગ્રામ પંચાયતોને અને ગામના લોકોની પોતાના ગામની આંતરિક પાણી પુરવઠા યોજના સંભાળી શકે તથા ગામમાં સ્વચ્છતાલક્ષી ટેવો વિકસાવવાનો છે. ખેડા જિલ્લામાં જલ જીવન મિશન કાર્યક્રમમાં નલ સે જલ યોજનામાં સો ટકા લક્ષ્યાંક પૂર્ણ થયેલો છે. હાલ ખેડા જિલ્લો કુલ ત્રણ લાખ ઓગણસિત્તેર હજાર ત્રણસો ને ચોવીસ નળ કનેક્શન ધરાવે છે. ખેડા તાલુકાના ગળતેશ્વરના સૌનૈયા ગામ, જે ગળતેશ્વરથી આશરે બાર કિલોમીટર દૂર આવેલું છે. ગામની વસ્તી વર્ષ બે હજાર પચીસ પ્રમાણે એક હજાર એકસો ને એકસઠની છે. વિતરણ પાઇપલાઇન સુધી ઘર કનેક્શન સો નંગ સરકારશ્રીની ઓગમેન્ટેશન સુધારણા યોજના હેઠળ મંજૂર કરવામાં આવેલ છે. હાલમાં ગામમાં ઠાસરા ગળતેશ્વર ઉત્તર જૂથ યોજના અંતર્ગત પચાસ હજાર લીટર ઊંચી ટાંકી અને ચાલીસ હજાર લીટરનો ભૂગર્ભ સંપ બનાવવામાં આવ્યો છે, જેમાં જૂથ યોજનાનું પાણી સંપમાંથી ઊંચી ટાંકીમાં ભરી પાઇપલાઇન દ્વારા આશરે ચારસો ઘરોમાં નળ કનેક્શનથી પણ પૂરું પાડવામાં આવે છે. ગામની જરૂરિયાત અન્વયે યોજનાના દસ ટકા લેખે રૂપિયા એક લાખ ત્રીસ હજાર લોકફાળો ગામ લોકો દ્વારા ભરવામાં આવ્યો છે. ગામના ગ્રામજનો ઘરે બેઠા નળ દ્વારા પાણીનો વપરાશ કરી રહ્યા છે, જે પૈકી આ ગામના વતની સીમાબેન પણ પોતાના ઘરમાં નલ દ્વારા પાણી મેળવી કામગીરી કરી રહ્યા છે. ઘરે નળ હોવાથી સમય બચે છે તેમજ ઘરના તમામ કામ ઝડપથી પૂર્ણ થાય છે. તેમાં ઉપરથી નર્મદા યોજના આવવાથી પાણીની ફૂલ સુવિધા મળી રહી છે. નલ સે જલ યોજના હેઠળ ઘરે ઘરે પાણીની બહુ સુખ સુવિધા ઊભી થઈ છે, ત્યારે ગામની યોજનાની નળ કનેક્શનની કામગીરી સો ટકા પૂર્ણ થઈ છે.
ગામ સોનિયા, સીમાબેન અંકુરભાઈ પટેલ. નલ સે જલ યોજનામાં અમારા ગામમાં ઘેર ઘેર નળ છે અને અમને બી અમારા ઘરમાં બી નળ છે. આખા ગામમાં બધાને પાણી આવે છે, એવું અમારે બી પાણી સારું આવે છે. અમને કોઈ તકલીફ છે નહીં અને પાણી સમય પૂરતું મળી રહે છે અને અમારો ટાઈમ સમય બી બચી રહે છે અમને. અને અમારી બે જે પણ કામ હોય ઘરમાં, એ ઘરમાં જ નળથી જ કામ અમારું બધું થઈ શકે છે. અને અમને બધું અને પછી અમે કે નર્મદા યોજના આવી તો પછીનું વધારે અમને સારું છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.
મારું નામ ઇન્દ્રવદન ગુલાબભાઈ પટેલ. હું અહીંયા ખેડા જિલ્લામાં વાસમાં યુનિટ મેનેજર તરીકે ફરજ બજાવું છું. ખેડા જિલ્લામાં કુલ દસ તાલુકા દસ તાલુકા આવેલ છે, જેમાં કુલ પાંચસો ત્રેવીસ ગામો છે. પાંચસો ત્રેવીસ ગામો પૈકી નલ નલ સે જલ યોજના અંતર્ગત બે હજાર ઓગણીસથી બે હજાર બાવીસ દરમિયાન કુલ ત્રણસો સોળ ગામોમાં યોજના યોજના કરવામાં આવેલ હતી, જે તમામ યોજનાઓ પૂર્ણ કરવામાં આવેલ છે. ખેડા જિલ્લામાં નલ સે જલ યોજના દરમિયાન બે લાખ તેત્રીસ હજાર ચારસો ને બાર એટલે કે ત્રેસઠ પોઈન્ટ વીસ ટકા નળ કનેક્શન ધરાવતો હતો.
જેમાં જેમાં નલ સે જલ જે જે બાકી રહેતા એક લાખ પાંત્રીસ હજાર નવસો ને બાર નલ નળ કનેક્શન નલ સે જલ યોજનામાં આવરી લે આવરી લેવામાં આવેલ છે અને જે બે હજાર બાવીસની અંત સુધીમાં પૂર્ણ કરી, એટલે કે કુલ ત્રણ લાખ ઓગણસિત્તેર હજાર ત્રણસો ને ચોવીસ ઘર કનેક્શન કરી સો ટકા નળ કનેક્શન ધરાવતો જિલ્લો પૂર્ણ જાહેર કરેલ છે. અને ગામમાં પાણી સમિતિ દ્વારા નિયમિત અને શુદ્ધ પૂરતા પ્રમાણમાં પાણી પુરવઠો પૂરો પાડવામાં આવે છે. હાલ સુધારણા કાર્યક્રમ અંતર્ગત ચૌદ ગામોમાં યોજના મંજૂર કરવામાં આવેલ હતી, જેમાંથી તેર તેર યોજના પૂર્ણ કરવામાં આવેલ છે અને એક યોજ એક યોજના પ્રગતિ હેઠળ છે. આભાર.
નમસ્તે, હું ખેડા જિલ્લા ગળતેશ્વર તાલુકા સોનૈયા ગામની સરપંચ વર્ષાબેન ભાવેશકુમાર પટેલ. મારા ગામમાં અત્યારે નલ સે જલની યોજનાનું તેર લાખ પચાસ હજારના ખર્ચે પૂર્ણ થયેલ છે. તેમાં અમે એક લાખ ત્રીસ હજારનો જનફાળો આપ્યો છે અને એ યોજના અમારા ગામમાં ચારસો ઘરમાં પૂર્ણ થયેલ છે અને બધાના ઘરે અત્યારે પાણી પૂરું પડી રહ્યું છે અને બધાને બહુ જ ફાયદો થયો છે.